બે આસિસ્ટન્ટ એન્જિનિયર બે ડેપ્યુટી એન્જિનિયર અને બે પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટરને કરાયા સસ્પેન્ડ પરવાનગી કે સુરક્ષાના માપદંડો ચેક કર્યા વિના જ મંજૂરી આપી હોવાથી સરકારની કાર્યવાહી ચક્રવાત રેમલને લઈને પશ્ચિમ બંગાળ એલર્ટ મોડ પર વાવાઝોડું ભીષણ ચક્રવાતમાંથી પડ્યું નબળું ભારે પવન સાથે મુશળધાર વરસાદથી અનેક સ્થળોએ વૃક્ષો થયા બચાવ અને રાહતની કામગીરી માટે કરાઈ છે ચક્રવાત લઈને નેવી અને કોસ્ટગાર્ડ ની ટીમ પણ તૈનાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી સમીક્ષા બેઠક અમિત શાહે પણ ઓછામાં ઓછા નુકસાન અંગે અધિકારીઓને આપ્યા જરૂરી નિર્દેશ પશ્ચિમ બંગાળના રાજ્યપાલે પણ કરી આપાતકાલીન સમીક્ષા બેઠક સાતમા અને અંતિમ તબક્કાની ચૂંટણી માટે તમામ પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ ઉત્તર પ્રદેશના કુશીનગર અને સલેમપુરમાં તો જેપી પી નડ્ડા પણ વારાણસીમાં કરશે ચૂંટણી પ્રચાર બીજી તરફ સાતમા તબક્કા માટે વિપક્ષનો પણ ઝંઝાવાતી પ્રચાર કોંગ્રેસ અધ્યક્ષ ખડગે અને રાહુલ ગાંધી ઓડિશાના બાલાસોરમાં કરશે સભા તો પ્રિયંકા ગાંધીનો હિમાચલના કાગડા તથા ચંબામાં ચૂંટણી પ્રચાર સપા નેતા અખિલેશ પણ ગાઝીપુર અને ચંદોલીમાં સંભાળશે કમાન

પચાસ પોઈન્ટનો ઉછાળો માર્કેટ ગ્રીન ઝોનમાં જોવા મળતા શેરધારકોમાં છવાયો આનંદ તો ડોલર સામે રૂપિયો પણ ઝીરો પોઈન્ટ બે ટકા થયો વધુ મજબૂત